નસવાડી દેવલિયા રોડ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે અને બે જિલ્લાને જોડતો આ માર્ગ છે જે અત્યારે જર્જરિત હાલતમાં છે. આ રોડ પર મસ્ત મોટા જીવલેણ ખાડા પડી ગયા છે અને વાહન ચાલકો આ ખાડાથી ખૂબ જ પરેશાન પણ બન્યા છે. અને આ તસવીરો જે સામે આવી રહી છે તે એ રસ્તાની છે જ્યાં મોટા વાહનો, ભારદાર જે વાહનો છે તે પણ ત્યાંથી પસાર થઈ રહ્યા છે. મસ્ત મોટા ગાબડા અત્યારે કમર તોડ ગાબડા જે પડ્યા છે તેનાથી વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. પહેલા જ વરસાદની અંદર આ રસ્તા ધોવાતાની સાથે જ હવે સ્થાનિક પ્રશાસનની કામગીરી સામે પણ લોકો સવાલો ઉઠાવી રહ્યા છે. મુસાફરી કરતા લોકો જીવના જોખમે મુસાફરી કરતા હોય છે તેવું પણ લાગી રહ્યું છે. સંવાદદાતા રફીક આ સમગ્ર મુદ્દે લાઈવમાં જોડાઈ ગયા છે. રફીક, અનેક રસ્તાઓ અત્યારે બિસ્માર હાલતમાં છે અને આ રસ્તો પણ બિસ્માર હાલતમાં છે જેના પરથી અત્યારે લોકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. સંપૂર્ણ વિગતો શું છે અને કેટલા જિલ્લાઓને જોડતો આ માર્ગ છે, કેટલા વાહન ચાલકો ત્યાંથી પસાર થાય છે?
જી, આપને જણાવ્યું કે નર્મદા જિલ્લા અને Chhotaudepur જિલ્લાને મુખ્ય જોડતો રસ્તો છે. નસવાડીથી Chhotaudepur અને સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સુરત સુધી આ રસ્તો જાય છે. આપને દ્રશ્યો બતાવીશું. આ જી પર એક્સક્લુઝિવ દ્રશ્યો છે નસવાડી દેવલિયા રોડના. ત્યાં એક એક ફૂટના ખાડા છે અને વાહન ચાલકો અહીંયા પટકાય છે. સરકાર સૂચના આપી છે કે જલ્દીથી જલ્દી ખાડા પૂરવામાં આવે, પરંતુ કોઈ ધ્યાન આપતું નથી અને મોટા મોટા ખાડા પડી ગયા છે. લોકો અહીંયાથી હજારો વાહનો રોજ પસાર થાય છે. અહીંયા બોડેલી, Chhotaudepur, વડોદરા જવાનો આ મુખ્ય માર્ગ છે, ત્યારે આ મોટા ખાડાઓથી અહીંયા કેટલાક વાહન ચાલકો અકસ્માતનો ભોગ પણ બન્યા છે. આ તસવીરમાં જોશો, આખો રસ્તો જે છે એ દેવલિયા નસવાડીનો છે અને અહીંયાથી હજારો વાહન જ્યારે પસાર થતા હોય એના નેશનલ હાઈવે છપ્પન વિભાગની માલિકીનો આ રસ્તો છે. નેશનલ હાઈવે છપ્પન વિભાગના અધિકારીઓની નિષ્કાળજીના કારણે આજે લોકોને જે છે આ જીવલેણ ખાડામાંથી પસાર થવું પડે છે. ગમે ત્યારે આ ખાડામાં રાત્રિના સમયે કોઈ બાઇક ચાલક, કોઈ વાહન ચાલક પટકાય તો તેને ગંભીર ઈજાઓ થાય એવા મોટા ખાડા છે. મોટી મોટી વાતો કરવામાં આવે છે કે અહીંયા ખાડા પૂરી દેવામાં આવ્યા, નેશનલ હાઈવે છપ્પનને તમામ રીતે સારો કરી દેવામાં આવ્યો, પરંતુ આ જે ખાડા છે આ ખાડા લોકોને મુશ્કેલી કરે છે. આપણે લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, કેટલા ખાડા મોટા છે?
બહુ મોટા મોટા ખાડા છે ભાઈ.
શું તકલીફ પડે?
તો મને બધા હાથમાં માણસ કેટલું તકલીફ થતી હશે તો હું ક્યાં, બહુ ખરાબ રસ્તા છે બધા જ.
મેન્ટેનન્સ બહુ આવે છે.
આ આ કઈથી કઈ રસ્તો જાય છે?
આ
આપણે બીજા લોકો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે લોકો અહીંયાથી પસાર થાય છે, હાઈવે છે, હાઈવે ઉપર આવા ખાડાથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આપણે જે અહીંયાથી લોકો પસાર થાય છે તેની સાથે વાત કરીશું. આ જે રસ્તો છે, રસ્તામાં કેવા ખાડા છે,
બહુ ખાડા.
શું મુશ્કેલી પડે
ખાડા માટે મુશ્કેલી પડે.
ગાડી?
ગાડી.
હવે બીજા લોકો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. અહીંયાથી લોકો પસાર થાય છે, કેવા ખાડા છે, કેવી પરિસ્થિતિ છે, રોજનો રસ્તો છે, આ રોજનો રસ્તો છે તમારો, શું પરિસ્થિતિ આ ખાડાથી,
રસ્તો તો અમે આજે આવ્યા છીએ, પણ એમ ખાડા બહુ છે આ રસ્તા.
શું ગાડીને નુકસાન શું થાય,
નુકસાન જેવું એટલે શું છે, નીચે અડી જાય એવું કાં તો એવું બની શકે છે આ રસ્તા પર. એમ નીચે નીચી ગાડી ખરી ને, એ નીચેના ભાગે અડી જાય એવું થઈ જાય ગાડી.
એટલે કેટલા મોટા ખાડા છે,
ખાડા તો છે, મોટા જ છે.
ગાડીને શું નુકસાન થવાનું છે?
નુકસાન એટલે શું, નીચેના ભાગે અડીએ કાં તો બમ્પર કાં આગળ અડી જાય એવું બની શકે આમ.
આટલા મોટા ખાડા છે જે લોકો અહીંયાથી હજારો વાહનો હરરોજ પસાર થતા હોય અને આ જીવલેણ ખાડા પૂરવા માટે નેશનલ હાઈવે વિભાગના છપ્પનના અધિકારીઓ કાળજી નથી લેતા. આ રોડ પાછું વોરંટી પીરિયડમાં છે. જે એજન્સીએ બે વર્ષ પહેલા બનાવ્યો હતો આ રોડ, આ રોડ વોરંટી પીરિયડમાં હોય ત્યારે એજન્સીને કામ કરવાનું હોય, પરંતુ કોન્ટ્રાક્ટરો પાસે પણ હાઈવે વિભાગના અધિકારીઓ કામગીરી કરાવી શકતા નથી. લોકો મરી જાય તેની કોઈ પરવા નથી આ તંત્રને. ફક્ત ફક્ત અધિકારીઓ પોતાની મોજ મસ્તીમાં એસી ચેમ્બરોમાંથી બહાર નીકળતા નથી. અધિકારીઓના વાંકે બે બ્રિજો બંધ થઈ ગયા, જેનાથી હવે જે મુખ્ય આધાર છે વડોદરા જવા માટેનો, Chhotaudepur, અલીરાજપુર, મધ્યપ્રદેશના વાહનોને, એ ફક્ત આ રસ્તો છે. આ રસ્તા પર હજારો વાહન પસાર થાય છે. બે જે રસ્તા બંધ થયા છે, જેનાથી આ મુખ્ય માર્ગ એક જ બચ્યો છે અને તેમાં પણ જીવલેણ ખાડા છે. ત્યારે અહીંયા સવાલો ઊભા થાય છે કે અધિકારીઓ કાળજી નથી લેતા અને લોકોને રામ ભરોસે મૂકી દીધા છે. સરકાર સૂચના આપી દીધી, કેબિનેટમાં નિર્ણય લેવા ગયા કે ખાડા પૂરી દેવામાં આવે, પરંતુ અહીંયા કોઈ અધિકારીઓને કાંઈ પડી જ નથી. પ્રજા રામ ભરોસે મૂકીને અધિકારીઓ મસ્તીથી એસી ચેમ્બરોમાં બેસી રહ્યા છે.
જી રફીક, આભાર આપ જોડાયા.